આજે આપણે chanakya ના બીજા ઘણા બોધવચનની વાત કરીશું, તો કૃપા કરીને તમે તેને જરૂરથી સાંભળજો. પશુ કોને કહેવાય? એક મનુષ્ય જે ન તો વિદ્વાન છે કે ન તો પોતાના કાર્યમાં નિપુણ, ન એ ધર્માદામાં વિશ્વાસ રાખે છે કે ન તો તેનો સ્વભાવ વિનમ્ર છે, વળી તે ફરજ કે જવાબદારીના નિયમોને પણ અનુસરવા નથી માગતો, તેવો મનુષ્ય આ ધરા પર બોજરૂપ છે. આવા કલંકિત સ્વભાવવાળી વ્યક્તિને પશુ સમાન ગણવી. બોધવચન 2. અરણ્ય રુદન. સમજણ અને ગાંભીર્યના અભાવવાળી વ્યક્તિને સલાહ આપવાની મૂર્ખામી ક્યારેય ન કરવી. આવી છીછરી વ્યક્તિઓ ટેકરી પર રહેતા સાપ જેવી હોય છે. ટેકરી પરના ચંદનના વૃક્ષોની સુગંધથી આ સાપને કંઈ ફરક પડતો નથી. ચંદનના વૃક્ષો જ્યાં ઉગે છે તે ટેકરી પણ ક્યાં આ વૃક્ષોની સોડમથી પ્રભાવિત થાય છે? શીખવાની ધગશ કે ગ્રહણક્ષમતા જ જ્યાં નથી તેવા મનુષ્યને સલાહ આપવી વ્યર્થ છે. આવી સલાહ આપવા પાછળ બગડેલો સમય અરણ્ય રુદનથી વિશેષ કંઈ નથી. અહીં સાર એટલો કે જીવનને ગંભીરતાથી ન લેનાર માનવી પાછળ આપણી અમૂલ્ય સલાહ વેડફવી નકામી છે. બોધવચન 3. ગ્રહણશીલતા. પૌરાણિક ગ્રંથોનું સત્વ પ્રાપ્ત કરવા માટે આ ગ્રંથોનું અધ્યયન કરનાર વ્યક્તિમાં ગાંભીર્ય તેમજ ગ્રહણક્ષમતાના ગુણ હોવા જરૂરી છે. આઈનામાં પ્રતિબિંબ જોવા માટે જે રીતે આંખો જરૂરી છે તે જ રીતે પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અંતરની આંખો ઉઘાડી રાખવી જરૂરી છે. ગાંભીર્ય, વિનમ્રતા તેમજ ગ્રહણક્ષમતા થકી અંતરનો અંધાપો દૂર કરી શકાય. જો કે અભ્યાસુમાં આ ગુણો નથી તો એ પોપટની જેમ બધા જ ગ્રંથો રટી જશે, પરંતુ તેનો સાર ક્યારેય ગ્રહણ કરી શકશે નહીં.
બોધવચન 4. દુશ્મનાવટ. આપણા કરતાં વધુ સક્ષમ અને વધુ સશક્ત વ્યક્તિ સાથે દુશ્મનાવટ નિવારવી જોઈએ. બ્રાહ્મણને તો કોઈ પણ સંજોગોમાં ગુસ્સે ન જ કરવો. બ્રાહ્મણ પોતાને ગુસ્સે કરનાર વ્યક્તિના સમગ્ર કુળને શ્રાપ આપશે. જો કે પોતાનાથી ઉતરતા દરજ્જાની વ્યક્તિનો વિરોધ કરવો પણ સલાહભર્યું નથી. આ વિરોધમાં જીત તમારી થશે તેમ છતાં તમારી ગરિમા અને પ્રતિષ્ઠા તો ચોક્કસ ઝંખવાશે. બોધવચન 5. સખાવત. સગાવ્હાલાની દયા પર એક અકિંચનની જેમ જીવન વ્યતીત કરવું એ કોઈ પણ માનવી માટે સૌથી પીડાકારક પરિસ્થિતિ છે. તેના કરતાં તો ગાઢ જંગલમાં જંગલી પશુઓ કે સર્પોની વચ્ચે રહી એકાંતવાસ સેવવો સારો. સંબંધીઓની દયા પર નભવાને બદલે એકલવાયા સરળ જીવનમાં અનેરો સંતોષ પ્રાપ્ત થશે. પોતાના ભાગ્યમાં મળેલું પાંદડાનું ભોજન સારું, પણ ધર્માદામાં મળેલો સોનાનો ભરેલો થાળ વ્યર્થ. બોધવચન 6. એક બ્રાહ્મણની વાસ્તવિકતા. બ્રાહ્મણના અસ્તિત્વને વૃક્ષ સાથે સરખાવી શકાય. બ્રાહ્મણના વૃક્ષરૂપી વ્યક્તિત્વના મૂળ સંધ્યા એટલે કે બ્રાહ્મણે પરોઢિયે તેમજ સંધ્યાકાળે પ્રાર્થના કરવી આવશ્યક છે. શારદા એટલે કે જ્ઞાન અને સંગીતની દેવી સરસ્વતી તેનામાં થડરૂપી અનુકંપા પ્રગટાવે છે. વળી પોતાના અનુકરણીય કાર્યો થકી બ્રાહ્મણને વૃક્ષના પર્ણ સમાન મૃગોટ પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણે નિયમિત સંધ્યા પૂજા દ્વારા પોતાના મૂળનું જતન કરવાનું છે, કારણ કે જો એક વખત મૂળ નાશ પામશે તો કરુણા કે પ્રશંસનીય કાર્યોનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં. તેનું જીવનરૂપી વૃક્ષ ઉજ્જવળ બની જશે. બોધવચન 7. ક્ષણભંગુર જીવન.
રાત પડતાં પંખીઓ વૃક્ષને આશ્રયસ્થાન બનાવશે. પરોઢિયે ફરી મુક્ત ગગનમાં વિહાર કરવા ઊડી જશે. એ જ રીતે આ ધરા પરનું આપણું જીવન એક રાત્રિના મુકામ સમાન ગણવું જોઈએ. આ પૃથ્વી પર આપણે અનેક લોકો સાથે વિવિધ પ્રકારના સંબંધની ગાંઠે બંધાઈએ છીએ. અંતે તો સર્વશક્તિમાન વિધાતા આપણને આ બંધનોથી અગડા કરી અંતિમ લક્ષ્ય તરફ લઈ જાય છે. બોધવચન 8. ડહાપણ અને શારીરિક બળ. ડહાપણ વિનાનું શારીરિક બળ વ્યર્થ છે. સાવચેતીપૂર્વક વર્તન ન કરનાર વ્યક્તિને એક નબળો દુશ્મન પણ હરાવી જશે. એક અતિશક્તિશાળી સિંહને કૂવામાં તેનું પ્રતિબિંબ બતાવીને હરાવી દેનાર ચતુર સસલાની વાર્તા તો સૌને યાદ જ છે. પ્રાણઘાતક શસ્ત્રોથી જ વ્યક્તિ પણ જો હુમલો કરવામાં ડહાપણ અને ચતુરાઈ નહીં રાખે તો તેના આ શસ્ત્રો નકામા બની જશે. નિઃશસ્ત્ર પરંતુ વિચક્ષણ વ્યક્તિ એક શસ્ત્રસજ્જ દુશ્મનને પણ સહેલાઈથી હરાવી દેશે. બોધવચન 9. મર્યાદા. નિરંતર મર્યાદા ભંગ કરતો મનુષ્ય બીજા કોઈ દ્વારા નહીં, પરંતુ ખુદ પોતાના દ્વારા જ છેતરાતો રહે છે. એક રાજા જ્યારે પોતાના પદ સંબંધિત નિયંત્રણોને અનુકૂળતા અનુસાર અવગણતો રહે છે તેમજ વ્યભિચારી જીવન વ્યતીત કરે છે, ત્યારે તે પોતે જ પોતાના શિરે કલંક વહોરી લે છે. અંતે અપાર પીડા તો ખરી જ. આમ જીવનના દરેક ક્ષેત્રમાં દરેક દરજ્જાની વ્યક્તિએ મર્યાદાનો ભંગ ન થાય તેવી કાળજી રાખવી રહી. બોધવચન 10. સત્તા. એક નજીવા અંકુશ વડે મહાકાય હાથીને નિયંત્રણમાં લાવી શકાય છે. નાનકડા દીવા વડે ભયંકર અંધકારનો નાશ કરી શકાય છે. ઇન્દ્રની વીજળી ત્રાટકે ત્યારે વિશાળ પર્વત પણ રેતીના ઢગની જેમ પડી ભાંગે છે. લોખંડના એક અંકુશની ક્ષમતા અને હાથીના સામર્થ્યની શી સરખામણી?
પ્રખર અંધકાર સાથે એક દીવાની શક્તિની કઈ રીતે સરખામણી કરવી? વીજળીની એક પાતળી રેખા વિશાળ પહાડને કઈ રીતે નષ્ટ કરી શકશે? આ તુલના આપણને કોનું સામર્થ્ય વધારે માનવું એ વિશે વિચારતા કરી દે છે. બોધવચન 11. સ્વભાવગત લાક્ષણિકતા. કેટલાક લોકોના સ્વભાવમાં દુષ્ટતા વર્ણવાયેલી હોય છે. દુરાચારી વર્તનને બદલવું તેમના માટે શક્ય નથી. સાપને દૂધ પીવડાવતી વખતે પણ તે ઝેર ઓકવાનું બંધ નહીં કરે. એ જ રીતે લીમડાના મૂળમાં ગમે તેટલો શેરડીનો રસ રેડવામાં આવે તો પણ તેની કડવાશને દૂર કરી શકાતી નથી. કડવાશ એ લીમડાના વૃક્ષનો સ્વભાવ છે. બોધવચન 12. પુણ્યશાળી માનવી. પુણ્યશાળી લોકોમાં માલિકી ભાવ જોવા મળતો નથી. સમૃદ્ધિ કે પ્રતિષ્ઠા તેમને સ્પર્શી શકતા ન હોવાને કારણે તેમની ખ્યાતિ અનંત સુધી વિસ્તરે છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમજ રાજા વિક્રમાદિત્ય તેમના ઔદાર્ય માટે જાણીતા છે. પાસે જે કંઈ પણ હોય તે ઉદારતાથી તેમજ સહજતાથી સમાજને અર્પિત કરી દેવાના તેમના સ્વભાવને તેમને અનન્ય આદરને પાત્ર બનાવ્યા. મધમાખી વિશે ક્યારેક વિચારજો. તેમને ખબર છે કે પોતે આટલી મહેનતથી એકઠું કરેલું મધ બીજું કોઈ લૂંટી જવાનું છે, તેમ છતાં તેઓ ખંતપૂર્વક પોતાના કામમાં લાગેલી રહે છે. મધમાખીના આ પરગજુ સ્વભાવે તેને આટલી પ્રતિષ્ઠા અપાવી છે. સમાજમાં પ્રશંસા પ્રાપ્ત કરવા માટે પ્રથમ તો પ્રશંસનીય કાર્ય કરવા જરૂરી છે. ઉમદા તેમજ સ્તુત્ય વર્તણૂક થકી જ નામના અને કીર્તિ પ્રાપ્ત થશે. બોધવચન 13. બદમાશ. અન્યોની નિંદા કરનાર, તેમની લક્ષ્યપૂર્તિમાં અંતરાયો ઊભા કરનાર, જળાશય, ઉદ્યાન કે મંદિરને અપવિત્ર કરનાર, માલિકની સંપત્તિ લૂંટનાર તેમજ સ્વાર્થ સાધવા માટે અનુચિત સંબંધ બાંધનાર દંભી વ્યક્તિને બદમાશના વર્ગમાં મૂકી શકાય. વ્યક્તિના કર્મો થકી તેનો ખરો સ્વભાવ છતો થાય છે. એક ધૂર્ત બદમાશ વ્યક્તિની પ્રકૃતિ બિલાડી જેવી હોય છે. બોધવચન 14. પ્રભાવ. પુણ્યશાળી વ્યક્તિઓનો સંગાથ આપણને ગુણવાન બનાવે છે. જોકે અહીં એ ન ભૂલવું જોઈએ કે જે ખરા અર્થમાં સંત છે તેના પર દુરાચારી વ્યક્તિઓનો કોઈ પ્રભાવ પડતો નથી. ફૂલમાં ક્યારેય માટીની મહેક ભળી શકતી નથી, પરંતુ માટીમાં ફૂલની ફોરમ સહેલાઈથી ઉતરી જાય છે. સદાચાર જેના સ્વભાવમાં વણાયેલો છે તેવી વ્યક્તિ હંમેશા પવિત્ર જ રહેશે. ગમે તેટલા પ્રતિકૂળ સંજોગોમાં તેના પવિત્ર હૃદયને સ્પર્શી નહીં શકે. એક ગુણવાન વ્યક્તિ પોતાના ગુણના પ્રભાવ થકી દુરાચારીનું મન ફેરવી શકશે, જોકે પોતે આ દુરાચારીના પ્રભાવમાં ક્યારેય નહીં આવે. બોધવચન 15. આગવો દ્રષ્ટિકોણ. જે રીતે દરેક મનુષ્યનું વ્યક્તિત્વ અનન્ય છે એ રીતે તેમનો દ્રષ્ટિકોણ પણ અનન્ય જ રહેવાનો. દરેક વ્યક્તિ માટે ખુશીની વિભાવના ભિન્ન છે. બ્રાહ્મણને ખુશ કરવા માટે ભોજનનું આમંત્રણ પૂરતું છે. એક સુસંસ્કૃત નારી માટે પતિની ખુશી સર્વોત્તમ આનંદની વાત છે. રાજા દ્વારા પોતાની કામગીરીની પ્રશંસા થતી જોઈને મંત્રીને સંતોષ પ્રાપ્ત થાય છે. એક દુષ્ટ વ્યક્તિને બીજાનું દુઃખ જોઈને સુખ પ્રાપ્ત થાય છે. તેમજ દરવાજે ગ્રાહક આવેલો જોઈને એક ગણિકા પ્રફુલ્લિત થઈ ઉઠે છે. દરેક વ્યક્તિની સુખની પરિભાષા ભિન્ન હોય છે, ક્યારેક વિચિત્ર પણ. બોધવચન 16. એક ખરો બ્રાહ્મણ. એક ખરા બ્રાહ્મણની વ્યાખ્યા કઈ? જે દરેક સ્ત્રીને માતા સમાન ગણે છે, અન્યોની દુન્યવી સમૃદ્ધિ જોઈને જેને ઈર્ષા નથી થતી, તેમજ જે રાજા તથા રંક બંનેને સમાન દ્રષ્ટિએ જુએ છે તે જ ખરો બ્રાહ્મણ.
બોધવચન 17. જ્ઞાન પ્રાપ્તિ. રાજપુત્રો પાસેથી શિષ્ટાચાર, સંત પાસેથી ખાદનાની અને સદાચાર પાસેથી સટોડિયા પાસેથી છળકપટની કળા શીખી શકાય. ક્યારેક સમજદાર વ્યક્તિના શાણપણ કરતાં અજ્ઞાની વ્યક્તિનું અજ્ઞાન આપણને ઘણું શીખવી જાય છે. બોધવચન 18. સમજદાર માનવીને ક્યારેય ખોરાકનું વળગણ હોતું નથી. તે સમજે છે કે મનુષ્ય જીવન માટે ખોરાક લે છે, ખોરાક માટે નથી જીવતો. ભૂખ સંતોષવી મહત્ત્વનું છે, ખોરાકનો પ્રકાર નહીં. શેરીમાં રખડતો શ્વાન પણ કંઈક ને કંઈક શોધીને પોતાનું પેટ ભરી જ લે છે ને? બોધવચન 19. યથા રાજા તથા પ્રજા. સદ્ગુણી રાજાના નાગરિકો રાજાએ કંડારેલા ઉમદા માર્ગે ચાલવાનો પ્રયત્ન કરશે, પરંતુ જો રાજા પોતે જ દુરાચારી હશે તો નાગરિકો પણ તેના દુરાચારને જ અનુસરશે. આમ યથા રાજા તથા પ્રજા ઉક્તિ એક શાશ્વત સત્ય છે. બોધવચન 20. નીતિપરાયણતા. મૃત્યુ બાદ દુષ્ટ મનુષ્યોને કોઈ યાદ કરતું નથી, પરંતુ એક નીતિપરાયણ માનવી પોતાના મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવંત રહે છે. તેની સ્મૃતિ માત્રથી લોકોને સત્યનિષ્ઠાના માર્ગે ચાલવાની પ્રેરણા મળ્યા કરે છે. ઇતિહાસ આવા અસંખ્ય ઉદાહરણોથી ભરેલો છે. બોધવચન 21. ઈર્ષ્યા. ઈર્ષ્યાના મૂળમાં માનવીની વ્યક્તિગત નિષ્ફળતા રહેલી છે. એક નિષ્ફળ મનુષ્યને અન્યોની સિદ્ધિ જોઈને સતત ઈર્ષ્યા થયા કરે છે. ઈર્ષ્યાની આગમાં સળગતા મનુષ્યને પોતાની ગરિમા કે સ્વભાવનું ભાન રહેતું નથી અને તે પોતે પોતાની જ નજરોમાં નીચે ઉતરી જાય છે. બોધવચન 22. અમૂલ્ય રત્નો. અજ્ઞાની મનુષ્ય પોતાની પાસે રહેલા હીરા માણેકને બિનજરૂરી મહત્ત્વ આપ્યા કરે છે. તેને સમજ નથી કે આ બધા રત્નો તો પથ્થર સમાન છે. ખોરાક, પાણી અને મધુર વાણી જ ખરા રત્નો છે. હીરા માણેક વિના જીવી શકાય, પરંતુ ખોરાક અને પાણી વિના જીવવું કદી શક્ય બન્યું છે?
બોધવચન 23. એકતા. એકતામાં અદ્ભુત સામર્થ્ય છે. અલગ અલગ વિખરાયેલા તણખલાને હાથી સહેલાઈથી કચડી નાખશે. આ જ તણખલાને એકઠા કરી એક બંધનમાં બાંધવામાં આવે તો તેઓ વિશાળકાય હાથીને અંકુશમાં લાવી શકશે. બોધવચન 24. જાહેરમાં પ્રગટ કરેલું. દુષ્ટ મનુષ્યે કરેલી ગુપ્ત વાતો તરત જ સમાજમાં જાહેર થઈ ચર્ચાનું સ્વરૂપ લઈ જશે. ઉદાર મનુષ્ય સાથે શરૂ કરેલી નાની અમસ્તી વાત પણ સખાવતપૂર્ણ ચર્ચામાં ફેરવાઈ જશે. નિષ્ઠાવાન અને પાત્ર શિષ્ય પાસે વિદ્વાન પોતાના મનની બધી જ વાત કરશે. પોતાનું સંપૂર્ણ આધ્યાત્મિક જ્ઞાન તેને સોંપી દેશે. હંમેશા યાદ રાખો કે પાણી પર પડેલું તેલનું એક નાનું ટીપું પણ તરત જ સંપૂર્ણ સપાટી પર ફેલાઈ જશે. બોધવચન 25. વિસ્મય. અન્ય માનવીઓના સદ્ગુણો જોઈને આપણને સતત વિસ્મય થયા કરતું હોય છે. આ પૃથ્વી પર ઘણા સખાવતી, વિવેકી, બહાદુર, ચતુર તેમજ વિદ્વાન માનવી છે. એવા અનેક મનુષ્ય છે જેમનું વર્તન સદા અનુકરણીય હોય છે. જો કે એક વાત ન ભૂલવી જોઈએ કે સદ્ગુણોની કોઈ સીમા નથી. મહાનુભાવોની સાપરમાં પણ કંઈ ને કંઈ સુધારો થવાનો અવકાશ રહે જ છે. બોધવચન 27. એક શાણી વ્યક્તિ. શાણી વ્યક્તિ હંમેશા પરિસ્થિતિને અનુરૂપ જ વાત કરશે. સમાન સ્વભાવના લોકો સાથે તેના સંબંધ હશે. વળી ગુસ્સો પ્રગટ કરતી વખતે પણ પોતાનું ગૌરવ જળવાઈ રહે તેનો ખાસ ખ્યાલ રાખશે. પૌરાણિક ગ્રંથોમાં વિદ્વાન એવી આ વ્યક્તિઓ દુર્ગુણોથી દૂર રહેશે. બોધવચન 28. મનુષ્યના કર્મોને અસર કરતું નિર્ણાયક પરિબળ. દરેક માનવીનો અભિગમ ભિન્ન રહેવાનો. જ્ઞાની મનુષ્ય દેહને નશ્વર ગણે છે, જ્યારે એક ચરિત્રહીન વ્યક્તિ દેહને જાતીય ઈચ્છાઓ સંતોષવાના સાધન તરીકે જુએ છે. માનવીનો સ્વભાવ તેના અભિગમને અસર કરે છે અને તેનો અભિગમ તેના કર્મોને.
બોધવચન 29. કરકસર. ગરીબ તેમજ સુખથી વંચિત માનવીને તેના કુટુંબીઓ સહેલાઈથી છોડી દેશે. આ જ માનવી પાસે સમૃદ્ધિ આવતા તેનો ત્યાગ કરી ગયેલા લોકો તેની આસપાસ ફરવા લાગશે. સમાજમાં માનવીના ગુણ કરતાં તેના સંપત્તિને વધારે મહત્ત્વ અપાય છે. આથી જ માનવીએ પોતાની સંપત્તિ જળવાઈ રહે તે રીતે હંમેશા કરકસરથી જીવવું જોઈએ. તો chanakya ના આ મહત્ત્વના બોધવચન અહીં સંપૂર્ણ કરવામાં આવે છે અને બીજા મહત્ત્વના બોધવચન આવનારી વિડીયોમાં અમે લાવીશું. તો તમે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.